એ વિનોદ, વિનોદ, એ વિનોદ,
તમારે વગાડવું હોય તો આ હે ને સખી દાતાર છે ઉપર જુનાગઢ, તો ત્યાં પહોંચી જાજો. દાતાર પીરની દરગાહ છે ને ઉપર, એનાથી થોડુંક એક કિલોમીટર આગળ છે, તો ત્યાં પૂગી જાજો. ત્યાં નગારો પાણો છે અને વાગે છે બહુ મસ્ત વાગે છે.
નગારા જેવો જ વાગે એટલે હે ને નગારિયા પાણા તરીકે ઓળખવામાં આવે છે.
હા, નગારા જેવો જ વાગે. હા, અને જો આ આ આ સડાર જો, ઓલો બીજો વાગે, જો ઓલો ભાઈ વગાડે, જો
જો અવાજ તો વગર સંભળાવો ને, જો અવાજ સાંભળો.
સાંભળો અવાજ મિત્રો.
વગાડ્યું બી
પછી પાસે જઈને ઉતારવાનું હોય.
ત્યાં જઈને તો કેટલી વાર તો ઉતાર્યું. હું હવે અરે તું ઈ શું કરસ
સારી ક્લિપ હોય ને જ રાખજે.
કઈ છે ને તો સીધો ઓલો પાણો આવી છે પગમાં.
એમની પણ તું ઈ શું કરસ?
આમ થાય નહીં ભેગો જામ લે.
માથે માથે મારી
વાહ ભાઈ વાહ.
છોકર બાદ તો ભેગું છે.
અઢી વાગ્યાની આરતી કરે જો મુકેશભાઈ.
હું ફોટો પાડી દો લે મોબાઈલ.
મારો ફોટો.
જો મિત્રો,
મિત્રો જો આ હું આને શું કહેવાય?
રોજડું છે કે હડકું છે?
રોજડું રણકું છે,
હડકું છે. સાબર સાબર ક્યાં કહેવાય? સાબર જ કહેવાય ને.
સાબર છે.
પણ આ ઘણા જાય છે કે મરી જાય
શિંગડા મારી દે ની કે.
તો ખોઈ દે તો મસ્ત છે.
શિંગડા તો જો લાકડા જેવા.
પછી જવા દે બાર.
એ ભાઈ આવે છે તો ઈ કઈ નહીં કે ધ્યાન રાખવું પડે.
એ કઈ નહીં કરે છોકરા હાથમાં.
સિંગ નો લે તો ધ્યાન રાખવું પડે.
હા, શિંગડા પાસે ને.
કેમ છે બાકી?
હેલો મિત્રો, તો અત્યારે મારે આવી ટેટી પાકી ગઈ છે અને અમે હા અને માન માન ઉતરે છે.
આવી ગયા છે અમુક માણસો, અમુક માણસો લાકડી આવી ગયા છે.
જો અમે હાવ થાકી ગયા છે, હાવ કેપેસિટી પૂરી હો મિત્રો.
દુખવા માંડે.
આગળ રખડીએ ગાડી આવે છે,
જો બધાય થાકી ગયા છે.
બે જવા કોઈ થતા નથી, તમે થતા
જો હા ઓલી હરી કરતી આવે છે લાકડી લઈને.
ઓલી નાખી તો મારો ભાઈ
હા, ઓલી મારી જો ઓલી હે ને, ઓલી મારી વાઈફ આવે એ હરી કરતી હતી. ઓલી જો એ કાળા કિસટિયા વાળી.
અમારો રાજ્યો શ્રવણ ને આગળ વયા ગયા, યુવરાજ ને ગાયબ થઈ ગયા, એ સીડીએથી વયા ગયા, અમે આડે ધડી ઉતરા.
ગાયબ થઈ ગયા છે.
અને અમારા વિનિયાના શેડા જ બંધ નથી, સીડા કાઢા કાઢ્યું.
અરે પથારી ફેરવી નાખી.
હા, શરદી હતા.
તમે જાઓ.
આપણે કાકા આવી
આ વાંદરા જોવા ને જડે કા?
સાબર જોવા જઈશું. હા
હા, સાબર હતું, હું હોય તો કઈ ખબર નહીં. એ તો આ મિત્રો બતાવશે કોમેન્ટમાં કે શું એનું નામ શું છે.
હા, એ
એ you shut up. Hello friend, જો નીચે ઉતર્યા ત્યારે જો અમને કપિરાજ જોવા મળીએ.
કપિરાજ જોવા મળ્યો. વાહ કપિરાજ, વાહ કપિરાજ, વાહ કપિરાજ, તમારા ખેલ બતાવો.
કેવો ખેલ બતાવે.
કેટલા બધા છે જો,
ખેલ બતાવો. વાહ કપિરાજ, તમારા ખેલ બતાવો.
જો એ ખારો થાય છે. મોબાઈલ લઈને વયો જઈને. હા, મોબાઈલ લઈને વયો જઈને બાવીસ હજાર નો જહાજ.
જો આમ કેટલા બધા છે જો આમ.
વાહ, જો ટોલા ગોતે જો કપિરાજ. એ કપિરાજ ક્યાં ભાગ્યા?
જય હનુમાન બાપા.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ તળાવે.
વિલિંગડન ડેમ
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે હવે નીચે ઉતરી ગયા છીએ.
થઈ ગયા છે ડેમ જોવા.
અત્યારે અમે હવે ડેમ જોવા આવી ગયા છીએ અને તમને પણ બતાવશું અમે.
નામ તો છે વિલિન વિલિન્ડર ડર એમ કઈ ગેમ ડેમનું નામ છે.
અને હવે આ રાજ્યો અમને ભેગો થયો, જો આ રાજ્યો આ મૂકીને ભાગી ગયો હતો અત્યારે છે એટલે. હા,
હજી ઓલા બે તો ઓલા છે ને.
અહીં હાવ નાનું બચ્ચું મૂકે મોબાઈલનું ધ્યાન રાખજો. થોડો સામું જોવે.
એ બાને
જો જો મોબાઈલ જો હાવ નાનો.
એ જોવે છે કે આ મોબાઈલથી મારા અમારું શૂટિંગ ઉતારે છે.
હા, જો હાવ નાનો.
જો નાના નાના બચ્ચા છે,
તો હાવ નાનું, small small.
Small. હેલો ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે ડેમે આવી ગયા છીએ. જો તમે અત્યારે ડેમનો નજારો જોવો. જો અમારી રિક્ષા પડી નીચે.
ઓલા બે નીચે.
હાલો આ ઉપર હાલો. ઓલા ઓલા બે નીચે હે. તો નાસ્તો નત કરો તમારે?
ભલા હાલો તો
ભાઈ ચડ્યો ભાઈ.
બે તો હજી નીચે છે. એને નાસ્તાનું કીધું તો ના પાડી, નાસ્તો કરવો નથી. જો
ભાઈ, અમે ખાવાનું.
તો મિત્રો, અમે નાના એવો ડુંગર ચડી આવ્યા છીએ, તો છતાંય થાકી ગયા અમે નાના ડુંગરમાં.
ખાવા દે ખારી રહી તાર ભાભી.
આ નીચે જો એના ફોન આવ્યો હતો, ઘરના ફોન આવ્યો, જોવા મળશે. તારે રે વાતું કરે ને એ જોવામાં આવશે. આ છે રાજ્યો શાકભાજી વાળો.
એટલા બધા.
હેલો ફ્રેન્ડ્સ, તમે ઉપરથી હવે નીચે ઉતરી ગયા છીએ, તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. રાધે રાધે. મિલતે हैं ફ્રેન્ડ્સ નેક્સ્ટ વીડિયો में. શોર્ટ વીડિયો में ખૂબ સારા બનાવી છે, તો અમને સપોર્ટ કરતા રહેજો આવો નવો. હવે મિત્રો, ચાલો હવે બાય બાય.